હાલો યુટ્યુબ ફેમિલી, જો આ છે અમારું ગામ. પાણીમાં હું પહેલી વખત આવીશ અમારા ગામ.
તો જો ભાઈ, આવી રીતે ઊભું રહે.
થોડું કરીને પાણી નાખી દેવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે વહેલા સવારના ગુડ મોર્નિંગ. આજે જાગવું પડ્યું છે ભાઈ 4:30 4:45, કેમ કે અમારે જવાનું છે ગામડે. તો થંબનેલ અને ટાઇટલ જોતા તમને ખબર જ હશે. તો સંપૂર્ણ માહિતી આપી રહીશું, તો વિડીયોમાં એન્ડ તક બને રહેજો. તો હાલો, આજે બતાવ્યું તમને ગામડું હોય, તો વિડીયોમાં એન્ડ તક. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે ભોગી ગયા છીએ દેવપુરા. અને દેવપુરા અહીંયા એક રૂટ કરવી છે ભાઈ પહેલેથી જ તે. એટલે અહીંયા અમે હવે અહીંથી ઓછામાં ઓછું 30 કિલોમીટર છે, 70 કિલોમીટર કપાઈ ગયું છે અને 120 થાય છે અને 70-80 આસપાસ કપાઈ ગયું છે. તો થોડાક થાકી ગયા છે એટલે પોરા માટે અહીંયા ગાડીને ઊભી રાખી દીધી. અને અમારે જોઈબેનને થોડીક તબિયત બગડતી જાય. જો જોઈબેન એ ઊભા. જોઈબેન, અહીંયા હાલો. તબિયત બગડી ગઈ છે તમારે? જો ભાઈ, એને મજા બગડી ગઈ છે. જો તો ભાઈ, મજા બગડી ગઈ છે મારે જોઈ બેને, થોડોક તાવ આવી ગયો છે, પણ પાંચમ છે એટલે જવું પડે એવું છે. તો આજે પાંચમમાં જાય છે. અને ઓલે તો જો અહીંયા ઊભી છે. મજા આવે ને ગામડે જવાની?
જય માતાજી બધાને. ગામડે જવાની મજા તો આવે ને, પણ આ છે તો ગારો વધારે છે.
ભાલ ભાલી ભાઈ ભાલ, ગામડું ગામડું કહેવાય. સિટીમાં તમારા બ્લોક ને બજારો સારી જોવા મળે, પણ અમારે તો ભાઈ ગામડું ગામડું, અને ગામડાની મોજ તમે સિટીમાં ન લઈ શકો. એટલે આજે સંપૂર્ણ તમને ગામડાનો વિડીયો જ બનાવેલવાનો છે આપણે સ્પેશિયલ. અને પાછમમાં જ આવી છીએ મારા કાકીને. એ તો તમને હમણાં મેં પહેલાં કીધું હતું કે પાછમનું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે થોડુંક 10 કિલોમીટર સુધી પ્રાય હાઈવે આગો છે, એટલે એ હાઈવે હમણાં બતાવી દેવો તમને. પુલ હતા જબરા બની ગયા છે. અને મઢીના તમને દર્શન કરાવો ભાઈ. હાલો, દર્શન કરાવી દો મઢીના. જો આ છે.
ફેમિલી, આપણે ચડી ગયા છીએ હાઈવે અને હાઈવે આપણે સારું લાગ્યું આપણને વ્યૂ, એટલે આપણે દેખાડવા માટે ઊભા રહી ગયા છીએ. અને આ છે અમદાવાદ મહુવા વાળો હાઈવે. તો અહીંયાથી હવે બસ આપણે 12થી 13 કિલોમીટર આગું રહી ગયું છે. તો આપણને એમ થયું કે લાવો આપણે હાઈવે બતાવી દઈએ અને અહીંનો નજારો એક અલગ વસ્તુ છે, તો સંપૂર્ણ બન્યા રહીજો. તો એ તમને હું નજારો બધો બતાવું. તો પહેલાં તો આવડે બધા જો અહીંયા ઊભા જો જો અમારા જુહીબેનને શું થયું? જુહીબેન તાવ આવી ગયો બેટા? હે જુહીબેનને તાવ આવી ગયો છે ભાઈ. અને પાંચમમાં મોડું થાય છે, થાય છે ને મોડું? તો આ છે ભાઈ હાઈવે, અમદાવાદ હાઈવે છે આ, મહુવા અમદાવાદ. જો ને આ બાજુ જવાનું છે આપણે. તમને નજારો અહીંનો બતાવું ભાઈ, સરસ મજાનો. આમ મને એમ થયું કે લાવો કંઈક બતાવી દઈ. તો જો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, પાણી ભર્યા છે ભાઈ અત્યારે. કાલનો હજુ તો આ વરસાદ છે અને આપણે આયા એ આ જ રોડ છે ભાઈ. અહીંયાથી આમ ફરી ફરીને આમ ફરીને આ બાજુ આવવું પડે છે, કેમ કે જો રોડનું કામ ચાલુ છે. પણ આ નજારો જોવો તમે. તો ચાલો ફેમિલી, મળીશું આપણે હવે મારા ગામડે જઈને. તો વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો, એકાદી લાઈક આપી દીજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે જ આવી છે ગાડી હાલતી થઈ જાય છે ભાઈ. Bye bye. તો હાલો ફેમિલી, આપણે હાલતા થઈ ગયા છીએ હાઈવે માથે. તો હજુ તો નજારો તમને બતાવું. તો સરસ મજાનો નજારો. સંપૂર્ણ વિડીયામાં એન્ડ તક બન્યા રહેજો. આપણે હવે જઈને મળીશું ધોલેરા. ધોલેરા એક રૂટ કરીશું, જો તમને ધોલેરા બતાવીશું. જે બહુ વિડીયા બધા આવે છે ધોલેરાના બંદરના, તો એ તમને વિડીયો એ પણ બતાવી દઈશું ધોલેરા. તો વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ધોલેરા. તો ધોલેરાની બજાર બતાવીશું, પણ હમણાં આના પછી બતાવીશું, કેમ કે પાછળમાં બહુ મોડું થઈ ગયું છે. એટલે અત્યારે તો સીધા જવા દેવાનું છે પાછળમાં. વળતી ફેર આવી ને ત્યારે તમને ધોલેરાની બજાર બતાવીશું. અને આ ધોલેરાનું બોર્ડ બતાવી દઉં તમને. આ ધોલેરા, આ છે ભાઈ ધોલેરા. જો તો ચાલો ફેમિલી, અહીંયાથી 2 કિલોમીટર મારું ગામ છે, એટલે કે અહીંયાથી પછી આગળ કઈ ગામ નથી. અને મારા ગામનો આજુબાજુનો નજારો તમે જોઈ લો ભાઈ, દરિયો દેખાય તમને. જો આને પૂછો પેલા કેવો દરિયો છે એમ.
જો તમે દરિયો જો ભાઈ, આની અંદર બે બે માથોડા પાણી ઊંડું છે. તો ભાઈ આ પહોંચી ગયા છીએ અમારા ગામમાં અને આ છે ગામની બિલ્ડિંગ, આ પાણીનો ટાંકો, આ મારું ગામનું નામ છે ભાઈ. જો જૂનામાં જૂનું ગામ મારું આ. તો આ અમારું ખૂણ ગામ છે, સરસ મજાનું. આ મારા માસાના ઘર છે, હજુ હમણાં નવા બનાવ્યા છે. જો ગાડીઓને એવું બધું બહાર પડ્યું છે. અમારા મહા એ હમણાં નવા બનાવ્યા છે ભાઈ મકાન, સરસ મજાના.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આ છે અમારું ગામ. પાણીમાં હું પહેલી વખત આવીશ અમારા ગામ.
તો જો ભાઈ આવી રીતે ઊભું રહેવાનું. ગામમાં ભર્યા છે પાણી. અહીંયા ગાડી પાર્કિંગ કરી છે અને અહીંયા જવાનું છે આપણે આ ઘરે.
સંપલ હમણાં.
જો અહીંયા હે તો ભાઈ ભર્યા છે પાણી, લીધા છે ઠેલા હાથમાં અને જો જુઈ બેનની જાય છે. જો ઠેઠ સુધી પાણી છે. જુઈ આ જુઈ ઘડીક ઊભી હું લઈ જાઉં. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ આપણા ગામડે રંગીલા. તો આ છે અમારું ગામ અને સરસ મજાનું આ અડધા ગામમાં પાણી ભર્યા છે, ઘણી જગ્યાએ વધારે પાણી ભર્યા છે અને જ્યાં ત્યાં ખાટ જોઈ જોઈ ઊભી રે જોઈ. જો અમારા જુહી બેન ઊભા છે. જુહી બેન કેવું લાગે છે? મજા આવે છે? હે તો ભાઈ આને મજા આવે છે. તો ચાલો વિડીયો મેન તક બન્યા રહેજો ને આમ જવાનું છે ભાઈ. હાલો સંપલા કાઢ નાખી એમ તો કહું છું. હાલો એ તો ફેમિલી ભોગી ગયા છે ઘરે ભાઈ અને અંદર એ કામ ચાલુ છે, બહાર શાક બનાવવાનું ચાલુ છે, અંદર પૂરીયું બનાવવાનું ચાલુ છે અને આપણે ભોગી ગયા છીએ હાલમાં ભાઈ. જો તો અહીંયા તો પૂરીયું બનાવવાનું કામ ચાલુ છે, સરસ મજાનું. તો અમારા જુહી બેન બનાવે છે પૂરીયું, જો કટિંગ કરે છે.
પિંકલ લઈ તે દાણ પેન શા મૂકે? ના પાડ માસી ના પાડ.
એટલું બધું આવડે જુહી તને? હે જુહી?
હું તો એટલી.
ચાલો ભાઈ આપણે પૂરીયું તળવાનું કામ ચાલુ કરી દીધું છે. શાક ને એવું બધું બની ગયું છે અને પૂરીયુંનું કામ ચાલુ થઈ ગયું છે. તો પૂરીયુંમાં બેઠે છે ઘડીક આપણે તળવા. તો ચાલો હજુ આગળ બન્યા રહીજો. તો પૂરીયું ને એવું એટલું તળાઈ ગયું છે, તેલ ઠરી ગયું છે થોડુંક.
તો હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ રોડે, બધાને ગામમાં ઉતારી આવ્યા છીએ. અને અહીંયા તમે સમુંદર બતાવો તમને ભાઈ, જે દરિયા જેવું બતાવે છે. જો આ ફર્સ્ટ ક્લાસ, તમને આમ દેખાય ત્યાં સુધી, તમે નજર પોગે ત્યાં સુધી પાણી ભર્યો છે ભાઈ જો. અને આ છે ભાઈ ધોલેરા, એટલું ધોલેરા થાય અમારે. 3 કિલોમીટર છે અહીંયાથી ધોલેરા. અને આ બાજુ છે અમારું ગામ. જો આ સરસ મજાની અત્યારે બિલ્ડિંગ બને છે ગામની અંદર. અને આ છે અમારું ગામ. તો આ બાંધ્યો છે પાળો સરસ મજાનો, જો આ પાળો બાંધેલો છે. આ એ પાળો છે, ગામમાં પાણી ન કરે એટલા માટે. અને જો આ ભાઈ, મારે નજર વગર ના સુધી પાણી છે. જો આનો નજારો જો. આ એલએન્ડટી બને છે કંપની, જે વિશ્વમાં મોટા મોટી કંપની બને છે એવડી આ એલએન્ડટી છે. આ બાજુ બધી એલએન્ડટી બનવાની છે ભાઈ. તો ચાલો, તમે અમારું ગામ જોઈ લીધું, હજી તો ગામની બજારો પણ બતાવી દેવું તમને, કેમ કે એની અંદર ગારો કેટલો છે જોવો ભાઈ. બસ ક્લાસ, આપણે પૈસા પૈસા સડાવી નીકળી ગયા છે, કેમ કે એની અંદર નકરો ગારો જ છે. ગાડીઓ મૂક્યું એને તો પાણીમાં અડધો વ્હીલ બુડી જાય એટલું પાણી અમારા ગામમાં ભર્યું છે અત્યારે હાલમાં, કેમ કે ચોથનો વરસાદ એવડો પડ્યો છે ભાઈ. અને આજ છે પાંચમ, તો બના રહેજો એન તક વિડીયોમાં.
હા, ઈ
હવે નાખી દે આમાં.
નાખી જ દેવાનું.
અંદર આખું રીંગણાનું.
હા, બધું નાખી દે, પછી થોડું કરીને પાણી નાખી દેવાનું.
એ જીગર બોલાવે.
તો ભાઈ આ અમારા બનેવી છે સરસ મજાનું, જો બે ગયા છે પ્રસાદી લેવા, પાંચમ છે. હવન ભવન કર્યો ને પાછો, જો હવન કરી નાખ્યો, અમન આવી ગયો. બોટાદ છે તમે? ઠેઠ બોટાદ છે. સવારે કેટલા વાગે નીકળ્યા હતા? 8 વાગે નીકળ્યા હતા. તો બધા લાગત ભાઈ બે ગયા છે પ્રસાદી લેવા. આ છે અમારા હીરાભાઈ ભૂગા મેડીવાળા. તો બધા લાગત બે ગયા છે. કરી ગયો કવાક કઈ નહીં બધા.
હાલો યુટ્યુબ ફેમિલી, તો બપોરનું ટાણું થઈ ગયું છે. આજ છે પાયસમ. તો સરસ મજાની ખીર, પૂરી અને ઘીવડાનું શાક છે. જો બધા જમવા બેસી ગયા છે.
હતો. જો આ અમારા મોટા ભાઈ છે. જો આ ભાઈ મોટા છે અમારથી. આમ જો આ કઈક રીત હોય જોઈએ ભાઈ, ડોલમાં એટલી બધી નથી એટલી ખીર તો આમ જો આ જો આમ જો આ ભાઈ બે ગયા છે. આટલી ખીર હજુ થવાનું નથી, આથી ડબલ હજુ લે એ ભાઈ. તો આ બે આવી ગયા છે હવે મૂર્તિ અમારી બાજુમાં ફર્સ્ટ ક્લાસ બે ગયા છે. પ્રસાદી લેવા. હાલો બધા પ્રસાદી લેવા. અને આઈન પા જોઈ લો ભાઈ, વાહ ભાઈ વાહ, ચિયર્સ. અને આ બધા બાકી છે, અમે છેલ્લા અમે બાકી છે એટલે અમે બે ગયા છીએ. તો હાલો બધા ખીરપુરી ખાવા. સરસ મજાની ખીરપુરી બનાવી છે, તો હાલો બધા ખીરપુરી ખાવા. હાલો ભાઈ, આપણે આપણા બંને એમને વડાવા આવી ગયા છીએ અને પાણીમાં હાલ્યા આવે છે. જો આ છે અમારું પાણી દરિયો. કેમ અહીંથી બે જાવ બે હે પાણી છે. હાલો ભાઈ, અમે વડાવા આવતા રહ્યા છીએ અને જો પાણીમાં ગાડીઓ પડી છે અહીંયા. આવી રીતે છે અમારું રંગીલું ભાલ. જો અને અમારા બોન જો હાલતા થઈ ગયા, અગાઉ આઘા ભાગ્યા તો ઠેલા લઈને ઉપડી ગયા છે, હાલ્યા જાય છે. હા તો ચાલો ફેમિલી, આપણે વડાવા આવતા રહ્યા છીએ. હા જો અમન, જો અમન ઘણું પાણી થાય છે અમનને. જો તો આ ગાડી બધે પડી છે. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ અમારા ગામમાં. એક્ઝેક્ટ ગરતા એક પતાળિયો આવેલો છે. પતાળિયાનો મતલબ છે કે પાતાળમાંથી પાણી ઓટોમેટિક આવે છે, વગર મોટરે અને વગર લાઇટથી અને મોટર બોટર કાંઈ નહીં. પાતાળમાં જે ઓલા આપણે તેલના કૂવા ગોતવા માટે આવે માણસો, એને ઊંડો ડાર પાડેલો હતો કૂવાના હિસાબે, તો એમાંથી પાણી આવે છે અને 24 કલાક એના ઓનલાઈન જ હોય, વગર મોટરે પાણી પડે છે અને ગરમ, શિયાળો ચોમાસું કે ઉનાળો હોય પાણી એકદમ ગરમ જ આવે. અને જે અત્યારે પાણી પડે છે ને એટલું ઓલી બાજુ પણ લેડીઝ જેન્ટ્સ માટે અહીંયા એક બાથ બનાવી નાખ્યો છે, જે આપણે ગુજરાતી ભાષામાં કહેતો તો અહીંયા અમારે પાતાળીઓ કહેવામાં આવે છે. એ પાતાળીઓ આ છે, તમને બતાવું તો જો આ પાતાળીઓ છે, 24 કલાક ઓનલાઈન જ તે આ રે પાણી. અને આટલો ને આટલો આ બાજુ લેડીઝમાં પડે. જો તમને બતાવું, જો આ તો ભાઈ શિયાળો હોય કે ચોમાસું હોય કે ઉનાળો હોય, ઓનલી ફોર ગરમ પાણી જ આવે છે અહીંયા. અને આ અમારા ગામમાં સરપંચ જે છે એને આ બધું બનાવેલું છે. જો આ સરસ મજાનું નાવા ધોવાનું. અને અમારા ગામના ટોટલિંગ માણસો અહીંયા આવે છે કપડાં ધોવા માટે. જો સરસ મજાનું. એટલે ખાસ એ વસ્તુ છે કે અહીંયા અમારા ગામમાં પાતાળીઓ અને પાતાળીઓ ગુજરાતી ભાષામાં કહેવાય અને 24 કલાક ઓનલાઈન જ હોય છે. જો આટલો બંબો પડે.
ક્યારે ઓછું નથી થતું આ પાણી, અને ગરમા ગરમ જ તે. તો કેવું લાગ્યું તો કહેજો જરા કમેન્ટ કરીને આનું. તો ભાઈ ધોલેરા બજારમાં આવી ગયા છીએ અને આ ચોકડી છે ધોલેરાની, મેન સેન્ટર છે બજારનું. આવી રીતે છે ભાઈ બજાર ધોલેરાની. તો સરસ મજાની આ મેન બજાર છે એ બેન પાસે. અને જો ભાઈ આ બાજુથી અમારે જવાનું છે સીધા, હવે હાઈવે ભેગા થઈ જઈશું અહીંયા. તો ભાઈ સરસ મજાના આવી ગયા છે ધોલેરા બજારમાં. અને જો અમે કેવડો લેવાનો તો લઈ લીધો છે ફર્સ્ટ ક્લાસ. જો હવે બેસે છે, હાલો બે. તો હાલો ફેમિલી, હા હતી ધોલેરાની બજાર, મેન બજાર એક જ બતાવવાની હતી, કેમ કે ઉતાવળ છે અત્યારે. તો અહીંયાથી અમારે જવાનું છે હવે. તો ચાલો હમણાં મળીશું હાઈવે જઈને.
હાલો યુટ્યુબ ફેમિલી, જો કેટલું સરસ મજાનું પાણી હાલ્યું જાય છે, એકદમ આશરું તેલ જેવું. આ બધા ગાડીઓ ને એવું બધું ધોવે છે, ઘણું બધું છે. આમાં જુઈ બેન ને બધા નાવા વહી ગયા છે. જો આમાં લક્ષુભાઈ ને અગુભાઈ ને બધા નાવા મળ્યા છે. આમાં જુહીબેન પણ નાય છે. જો જુહી.
ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે આવીને જો કપડાં બપડા કરી લીધા છે ચેન્જ, કેમ કે ફૂલ થાકી ગયા છે. એક દિવસનું 250 કિલોમીટર કાપીને આવ્યા જવામાં 250 કિલોમીટર થઈ ગયું છે. અને આ હતું અમારું ગામ અને આ હતું મારું ભાલ. અને આવી રીતે અત્યારે ચોમાસામાં પાણી ભર્યા હોય અને આવી રીતે જો કેવી રીતે મેં હાલત તો જોઈ લીધી છે. તો અત્યારે ફૂલ થાકી ગયા તો બધા થઈ ગયા છે આરામ ઉપર. આપણે એક કીધું વિડીયો પૂરો કરી દઈએ. તો આ વિડીયો તમને આશા કરું છું કે ગમ્યો હશે, તો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.